ભરૂચમાં બે હજાર ઓગણીસમાં શાંત પડેલું ભાડભૂત બેરેજ યોજના સામે માછીમારોનું આંદોલન બે હજાર ચોવીસની ચૂંટણી તાળે ફરી ભડકું છે. ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત માછીમાર પરિવારોની રોજગારી માટેની આલિયા બેટની જમીન ફાળવણીની દરખાસ્ત મંજૂર કરવામાં નહીં આવે ત્યાં સુધી બેરેજનું કામ બંધ કરવાની માછીમારોએ ગુરુવારે રજૂઆત કરી છે. માછીમારોના વિરોધ રજૂઆતને પગલે નર્મદા જળ સંપત્તિ અને પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા આલિયા બેટની સરકારી ખાર ખરાબાની જમીન એક્વાકલ્ચર હેતુ માટે સામૂહિક ધોરણે ફાળવી આપવા માટે બે હજાર ઓગણીસમાં સરકારમાં દરખાસ્ત મુકાઈ હતી. દરખાસ્તને લીધે સ્થાનિક માછીમાર પરિવારોએ ભાડભૂત બેરેજ યોજનાનો વિરોધ કરવાનું મુલતવી રાખેલ હતું. છ વર્ષથી માછીમારોની જમીન માંગણીની દરખાસ્ત મંજૂરીમાં વિલંબ વચ્ચે બે હજાર ત્રેવીસ ડિસેમ્બરમાં આલિયા બેટની પાંચ હજાર પાંચસો સુડતાલીસ એકર જમીન ભરૂચ જિલ્લા બહારની કચ્છ ગાંધીધામની એશિયન સોલ્ટ તથા નિર્વાણ સોલ્ટ કંપનીને ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં છ મહિનામાં જ ફાળવણીની કાર્યવાહી શરૂ કરી છે, જેને લઈ ભાડભૂતના માછીમાર પરિવારોએ સરકારે દગો અને ગદ્દારી કરી હોવાના સૂર સાથે ફરી વિરોધ આંદોલનમાં ઉતરી ગયા છે.
હું વીસી પટેલ, અધિક્ષક ઇજનેર, ભાડભૂત યોજના યોજના વર્તુળ ભરૂચ બોલું છું. માછીમાર સમાજ કટપુર ગામના જે પ્રમુખ શ્રી કમલેશ મઢીવાલા અત્રે ભાડભૂત યોજના ખાતે એમના સમાજ સાથે અહીંયા એમને જે માછીમારી ઝીંગા ઉછેર, હિલસા માછલીના ઉછેર અને અન્ય માછલીઓના ઉછેર માટે અમને જે કંઈ અન્યાય થઈ રહ્યો છે એ બાબતે રજૂઆત કરી હતી. અને આ કલ્ચર પ્રોજેક્ટના લીધે અમારા અસરગ્રસ્ત માછીમારોને થોડું જે અન્યાય થઈ રહેલ છે એ બાબતે અમને એમની પ્રશ્નોની રજૂઆત સાંભળી છે અને એની રજૂઆત અમે આગળ કલ્ચર વિભાગ અને તેમજ કલેક્ટરશ્રી અને મત્સ્ય ઉદ્યોગ વિભાગને રજૂઆત કરવા માંગીએ છીએ અને રજૂઆત કરીશું.
મારું નામ સુનિલ કુમાર માછી છે. હાલમાં ભાડભૂત ગ્રામ પંચાયતનો સરપંચ તરીકે છું. હવે આ જે આજે ભાડભૂત બેરેજ યોજના છે એની મુખ્ય ઓફિસ જે છે અહીંયા ભાડભૂતનો ડેમ બને છે ત્યાં આગળ અમે આવ્યા છે. ભરૂચ તથા ભાડભૂતના માછી સમાજના લોકો અમે કલ્પસર વિભાગના સાહેબો તથા ડેમના સાહેબોને રજૂઆત કરવા માટે આવ્યા છે. એનું મુખ્ય કારણ એ છે કે વર્ષોથી એટલે કે બે હજાર સત્તરથી માછી સમાજના જે લડાઈ ચાલુ છે બેરેજ સામે, તો એના વિરોધમાં દર વર્ષે દર બે હજાર સત્તરથી સરકારમાં વિરોધ કરીએ છીએ અને એ પછી સરકાર સાથે વાતચીત કરતા બે હજાર ઓગણીસમાં સરકાર સાહેબ તથા કલ્પસર ડિપાર્ટમેન્ટમાંથી બાંહેધરી આપી હતી કે તમને લોકોને જે આલિયા બેટ ઉપર ઝીંગા ઉછેર તથા રવ ઉછેર તથા મત્સ્ય ઉદ્યોગ માટે જમીન ફાળવવામાં આવશે. તે તે જ સમયથી લઈને અમે લોકો અમારું આંદોલન સ્થગિત કર્યું હતું, એટલે કે ધીમી ગતિએ ચાલુ રાખ્યું હતું. પરંતુ અત્યારે જ બે હજાર ત્રેવીસની અંદર ફેબ્રુઆરીથી લઈને માર્ચ મહિના એટલે કે બેથી ત્રણ મહિનાની અંદર લગભગ એશિયન સોલ્ટ અને નિર્વાણ સોલ્ટ કરીને કંપનીને લગભગ દસ હજાર એકર જમીન ફાળવી દેવામાં આવી છે ખૂબ જ ઓછા સમયની અંદર. તો એ જે જમીન માછી સમાજના લોકોને ફાળવવાની હતી એ આજે આ કંપનીને એક બે મહિનામાં કેમ ફાળવી દેવામાં આવી, એ સરકાર શ્રીનો અમારો સવાલ છે. અને એ જ સવાલ અમે ડેમના સાહેબ તથા અહીંયા જે કલ્પસર ડિપાર્ટમેન્ટના અધિકારી છે એમને પૂછવામાં આવ્યા છે કે માછી સમાજ સાથે તમે જે દગો દગો જ કર્યો છે, કેમ કે તમે જે કીધું એ વસ્તુ જે જગ્યા બીજા લોકોને ફાળવી દેવામાં આવી છે. તેથી આજે અહીંયા રજૂઆત કરવામાં આવ્યું છે કે હવે જો બે બાજુ ચારસો મીટરના સ્પામમાં કામ ચાલી રહ્યું છે અને હજુ વચ્ચેના સેન્ટરમાં જે આઠસો મીટરનું સ્પામ બાકી છે ત્યાં જો કામ ચાલુ થશે તો માછી સમાજ ઉગ્ર વિરોધ કરવામાં આવશે અને એ કામ બંધ રાખવા માટે સરકારશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવી છે.
અધિકારીઓ તરફથી શું જવાબ મળે છે?
અધિકારી તરફથી પોઝિટિવ રિપ્લાય આપવામાં આવ્યો છે કે અમે અમારી જે બનતી કોશિશ કરીશું અને અમારી તરફથી જે બનતું છે તમને લોકોને મદદ કરવામાં આવશે.